બ્રેક બાદ પીટીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ સમીપ આવેલા સંડેર મુકામે નિર્માણ પામનારા ઉત્તર ગુજરાત ઝોનના શ્રી ખોડલધામ સંકુલનું દશેરાના શુભ દિવસે શ્રી ખોડલધામ સંકુલ ઉત્તર ગુજરાતના ટ્રસ્ટીગણ, કન્વીનરો અને વિશાળ સંખ્યામાં માં ખોડલના સભ્યોની ઉપસ્થિતિમાં બાંધકામોની નાની બાળાઓના વરદ હસ્તે પૂજન વિધિ સાથે કરવામાં આવ્યું હતું. સંડેર ખાતે કરોડોના ખર્ચે આકાર પામનારા ઉત્તર ગુજરાતના શ્રી ખોડલધામમાં બાંધકામની શરૂઆતના પ્રથમ માતાજીનું મંદિર, હોલ અને પાર્ટી પ્લોટનું નિર્માણ કરવામાં આવશે. ત્યારબાદ ક્રમશઃ બીજા પ્રકલ્પો ઉમેરાશે તેવું પાટણ જિલ્લા ખોડલધામના કન્વીનર દૈવતભાઈ પટેલે જણાવ્યું હતું. દશેરાના પવિત્ર દિવસે શરૂ કરવામાં આવેલા શ્રી ખોડલધામના બાંધકામના શુભારંભ કાર્યમાં ઉત્તર ગુજરાત ખોડલધામ ટ્રસ્ટીઓ, કન્વીનરો અને સાથે આજુબાજુના ગામના ખોડલના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પૂજા વિધિનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.